તો પોરબંદરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ઉપરવાસના પાણી અનેક વિસ્તારોમાં ફરી વળ્યા છે, ત્યારે તંત્ર દ્વારા મદદ પહોંચી ન હોવાનો સ્થાનિકો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. લગભગ છ હજાર જેટલા ઘરો પાસે વરસાદી પાણી ભરાઈ જતા ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે વરસાદ એક તરફ વિરામ તો લીધો છે, પરંતુ ઉપરવાસમાં સતત પાણીની આવક પોરબંદર શહેરના અનેક વિસ્તારોમાં આ ઉપરવાસના પાણી ભરાઈ ગયા છે. ત્યારે તંત્ર દ્વારા હજી પણ અનેક વિસ્તારોમાં મદદ પહોંચી શકી નથી તે પ્રકારનો દાવો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. લગભગ છ હજાર જેટલા ઘરો છે કે જેની આસપાસ અને જે ઘરોની અંદર પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે થઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પોરબંદર શહેરના આ દ્રશ્યો છે. કમરસમા પાણી અહીંયા ભરેલા છે, અનેક પશુઓ પણ પાણીમાં ફસાયેલા નજરે પડી રહ્યા છે.
પોરબંદર શહેરના અનેક વિસ્તારોમાં ઉપરવાસનું પાણી છે તે આવી રહ્યું છે. હાલના જે દ્રશ્યો છે તે કુંભાર કુંભારવાડાના છે અને કુંભારવાડાના જે દુકાનો હોય કે મકાનો હોય ત્યાં પાણી ઘૂસી ગયા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે લોકો છે તે ઘરની બહાર નીકળી અને રાહ જોઈ રહ્યા છે કે તંત્ર ક્યારે અહીંયા પહોંચે અને ક્યારે અહીંયા તેમને મદદ મળે. જોકે બે દિવસથી ભાદર અને ઓજત નદીનું પાણી છે તે આવતા પોરબંદરના અનેક વિસ્તારોમાં પાણી છે એ ઘૂસી ગયા હતા. હાલ વાત કરીએ તો ક્યાંક જે માછીમારોનો એરિયા છે, બંદર વિસ્તાર છે, ત્યાં પણ મોટા પાયે માછીમારોને નુકસાની થવાની ભીતિ છે. વાત કરીએ તો જે તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી તો કરવામાં આવી હતી, પરંતુ હજી ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં તંત્ર છે તે પહોંચી નથી શક્યું અને લોકો છે તે મદદ માટે તરફડિયા મારી રહ્યા છે. હાલ ઉપરવાસનું પાણી હજુ આવશે તો પોરબંદરની જે સ્થિતિ છે તે બહુ વિકટ બની શકે તેવી પરિસ્થિતિ છે તે બની શકે છે. Rishi Thanki, Sandesh News, Porbandar.